જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. એ હું ભાઈ આવી ગયો જ ચરવા પાછી, જો કાયમ આવે. આ થોડોક તડકી એ નીકળી, રેડા તો આવે હજી. ઘડીક તડકો થાય ને ઘડીક રેડું આવે ને એવું થાય, પણ થોડોક તડકો નીકળે ને થોડીક વરાપ થઈ ગઈ છે. ભેહું આજ મંડાઈ ગયું ખરખ્યું, સારું સરે આજ. ખડમાં ભાઈ પાણી હુકાણા હોય ને એટલે સરે થોડીક વાર, વળી પાછું એવું રેડું આવી છે, વળી ઘડીક પાણીમાં પડી જાય. માખ્યું બહુ હેરાન કરતી હતી. બાકી આજ મંડાઈ ગયું બધી. ને ટાઈમની વાત કરીએ તો ભાઈ 10 જેવો ટાઈમ થયો હોય, 11 તારીખ ના 10 વાગ્યા ને મંડાઈ ગયું બધી. હા ભાઈ, મોટું ખડ હોય ને હેઠામાં જ જવાનું બહુ કરે, કેમ કે અહીંયા બગલાઈ જો ભેગું ભેગા માખ્યું બાખ્યું હેરાન કરતી હોય ને ભેગું ભેગા બગલા બગલા રખડતા હોય, ભેગ્યું ભેગ્યું માખ્યું ને ખાતા હોય. જો ભેગું ભેગા જ રખડતા એ બધા. તડકી ભાઈ આજ નીકળી ભાઈ બહુ હારામાં હારી. વાહે પાછું રેડું આવે છે, કેવું આવે આપણે જોઈ. ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. વિડીયો ભાઈ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવે એવો વિડીયો બનીએ. આ મોટી ભેંસ છે ને એ બહુ હેરાન કરે બધાને, મારવા થોડે. એ ચડતા હોય ને એની પથ્થર ઠોકા રાખે પાણી, પાણીમાં જવા હાટું. પાણી તમને ખબર છે આપણું, જો હાલો બાવડો મૂકીને ત્યાં છે, એ ખાડામાં પડવા હાટું કરે. આપણે ખાડામાં પાણીમાં નાખ્યું ત્યારે બતાવશું વળી વિડીયો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રેડું ભાઈ આવી ગયું છે, ભેહું સરે આમાં દેખાતું છે. આપણે ભાઈ છત્રી બત્રી લઈ આવ્યા નથી આજે. આપણે આ બાવડા નીચે બેહવાનું છે. બાકી ભેહું જો રેડું આવે ને ભાગી ગયું ને હવે આપણે પલરવું જોઈએ, મને એમ થાય. મોબાઈલ આપણે પલલે છે. ભેહું ક્યાં જાય? બાકી રેડા ચાલુ છે આજ. ઘડીક વાર તડકો રહ્યો હતો તો રેડા આવી જાય, ચાલુ થઈ જાય.
સારા એવા રેડા પડે. ભેહુંને આપણે ભાઈ હજી પાણીમાં અત્યારમાં જવા નથી દેવ્યું, તો હવે જોઈએ શું થાય. ભાગી નીકળીએ તો પલળ્યું નહીં, આપણે જવા દેવું ઘડીક વાર. બાકી તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ભાઈ, બહુ મજા આવશે વિડીયોમાં આગળ. જો આમ હાલતા થઈ ગયા પાણી બાજુ, એટલે મને એમ થાય કે પાણીમાં જાય છે. કાલ ભાઈ બપોર પછી આપણે કલાક જો આમાં પૂરી હતી, સાવ ચોખ્ખું કરી નાખ્યું. અને આજ બધાને આમણું જ આવવું છે, અહીંયા રખડે રેડું આવે વળી. એક તો ગરી ગયું આપણું અહીંયા પાણીમાં, અહીંયા હાવ સાફ કરી નાખ્યું. મોટું મોટું ખડ હોય ને આપણે કલાક એક જ પૂરી તો ધરાઈ જાય ને બે થઈ જાય ને. એક આપણું જો અહીંયા ગરી ગયું, એને આજ થોડીક પગમાં મિસ્ટેક આવી ગઈ છે, પગમાં પાણી લાગી ગયું હોય ને એવું લાગે થી વાલી નથી થકતું. લે હાલો ભાઈ, બીજા ભાઈની ઝીણી ઝીણી કસુંબર ઝીણા ઝીણા પાડેણ હે તો અહીંના તો આમાં મન થાય એમાં ખાધા રાખે પીધા રાખે. આપણું આ હે આને દબા લે. જો એક પગ છે ને બહુ નથી ખોડી શકતું, લંગણું લંગણું હાલે, પાણી કદાચ લાગી ગયું હોય કે પછી ખરીમાં કાંકરો હોય એવું હે. પછી આપણે નિરાતે જોવું પગ બગમાં એને. બાકી મળીએ આગળ વિડીયોમાં. એ હું ભાઈ આપણી ગરી ગયું પાણીમાં, આમાં કેટલી ઘડી રહે ને પછી નીકળીએ કંઈક જોઈએ હવે. જો આમ આગળ નીકળી જાય તો નીકળી જાય આગળ, બેસી જાય તો બેસી જાય, વાંધો નહીં આવે. અહીં કિશનભાઈની ભીહું સરે છે, મારા તો બેહે કે હું થાય નીકળી જાય. કેટલું દૂધ કરે ભાઈ
તડકો બહુ હે ને, બેસી જાય ઘડીક વાર.
આ? કેટલું દૂધ કરે? 20-20 લીટર કરતી હોય
દૂધ તો આમાં 20-20 લીટર માથે વયું જાય કઈ કઈ સારો એ પ્રમાણે આધાર.
એવું હોય. હમણાં ભીહું છૂટે ને ત્યાં આને બધી છે ને 20 લીટર માથે કરે આ બધી. જો
આરામથી અહીંથી રિક્ષો ભરીને વયું જવાનું.
ડાયરેક્ટ જામનગર ખાલી કરવા જાય. આ ભી છે ને ભાઈ 25 લીટર માથે વહી જાય. જો જોજો તમે ખાલી
હા, જોજે એનું ઉ ને જોવું જોઈએ તમે
આ બધી 20 લીટર તો પાકું કરે જ,
આરામથી.
કેમ કે હમણાં સર્વા છૂટે ને 22 22 23 23 લીટર જેવું કરી નાખે.
કેવું કરે એ પ્રમાણે કરે.
હાલો તો હવે વિડીયો પૂરો કરી નાખી કોમેડી કરીને. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.